મિત્રો, આજે આપણે વાત કરીશું વિક્રમભાઈ ઠાકોરની જે ફિલ્મ છે હાલો ભેરુ ગામડે. મિત્રો, સિનેમાગૃહમાં અત્યારે ચાલી રહી છે અને મારામાં કોમેન્ટો ઘણી આવે છે કે આ ફિલ્મ જલ્દી જલ્દી યુટ્યુબમાં લાવો. બીજી ફિલ્મ પણ છે જે કોણ પારકા કોણ પોતાના, એ ફિલ્મ પણ ઘણા લોકોની કોમેન્ટો આવે છે કે આ ફિલ્મ અપલોડ કરો યુટ્યુબમાં. મિત્રો, અત્યારે મિત્રો સિનેમાગૃહમાં ચાલે છે હાલો ભેરુ ગામડે. તમે જાણતા છો, આ ફિલ્મ ખૂબ સારી છે મિત્રો, અને સાથે મિત્રો સ્ટોરી પણ ખૂબ સરસ. હર્ષુભાઈ પટેલે આ ફિલ્મ બનાવી છે, ખૂબ મજાની. અને હર્ષુભાઈ પટેલે કોણ પારકા કોણ પોતાના જે ફિલ્મ છે એ પણ એ ફિલ્મ એમને જ બનાવી છે. તો સાથે મિત્રો વાત કરીએ બંને ફિલ્મોની, તો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લે, જેથી કરીને આવનારી ગુજરાતી હિન્દી ફિલ્મો આવે છે તમારા સુધી પહેલા માહિતી પહોંચે. હવે મિત્રો વાત કરીએ કોણ પારકા કોણ પોતાના ફિલ્મ, ઘણો ટાઈમ થઈ ગયો છે. આપણને રક્ષાબંધનના તહેવારોમાં આ ફિલ્મ સુંદર મજાની આ ફિલ્મ હતી. અને સાથે મિત્રો હવે યુટ્યુબમાં ક્યારે આવશે? મિત્રો, હજુ સુધી કંઈ અપડેટ આવી નથી. અને ખાસ કે તમે કોમેન્ટ કરો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે મિત્રો વાત કરીએ હાલો ભેરુ ગામડે. હાલો ભેરુ ગામડે અત્યારે મિત્રો સિનેમાઘરોમાં ચાલી રહી છે, એટલે અત્યારે આપણને આ ફિલ્મ જે છે ઓટીટી પ્લેટફોર્મમાં કે જે યુટ્યુબ ચેનલ છે એમાં જોવા ના મળી શકે, કેમ કે મિત્રો અત્યારે સિનેમાઘરોમાં ચાલે છે, એવું બની જ ના શકે કે મિત્રો યુટ્યુબમાં હવે આવી જાય. થોડો સમય લાગશે મિત્રો, અને જલ્દીથી હું તમને અપડેટ આપી દઈશ. અને સાથે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો અને મારા વિડીયો પણ જોતા રહેજો. તો મિત્રો હાલો ભેરુ ગામડે એક સુંદર મજાની ફિલ્મ છે અને આ ફિલ્મ ગામડાના તમે હશો તો આ ફિલ્મ તમને ગમશે. સાથે મિત્રો વિક્રમભાઈ ઠાકોરના ફ્રેન્ડ હોય તો તમને આ ફિલ્મ ગમશે. સાથે મિત્રો તમે જાણતા હશો કે વિક્રમભાઈ ઠાકોર જે ફિલ્મ બનાવે છે સિનેમાઘરોમાં ચાલતી હોય છે, હિટ સુપરહિટ થઈ જાય છે. તો આ ફિલ્મ પણ સારી છે મિત્રો, એમાં ગીતો પણ સારા છે. સાથે મિત્રો આપણને જીતુ પંડ્યાની થોડી ઘણી કોમેડી પણ જોવા મળશે. તો આ ફિલ્મ જલ્દીથી આવે એવી કોશિશ આપણે વિડીયો બનાવીને કરી રહ્યા છીએ. અને સાથે મિત્રો તમારો સપોર્ટ જોઈએ જ છે અને આ ફિલ્મ આપણે લાવવાની ટ્રાય કરીશું, કેમ કે મિત્રો અત્યારે નહીં આવી શકે, કેમ કે અત્યારે સિનેમાગૃહમાં ચાલે છે અને ખૂબ સારી કમાણી પણ આ ફિલ્મે કરી છે. તો આવશે એટલે આપણે વાત કરીશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.